સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે છેલ્લા 24 વર્ષથી અઠવાલાઇન્સ પોલીસ મથકમાં નોંધાયેલ ઘાતક હથિયારો અને લૂંટના ગુનામાં ફરાર આરોપીને બિહારના હાજીપુર ખાતેથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે ક્રાઇમ બ્રાન્ચ પોલીસે માહિતી આપતા જણાવ્યું હતું કે સુરત પોલીસ કમિશનરે શહેરમાં ગંભીર ગુનાઓમાં નાસતા ફરતા તેમજ પેરોલ ફરલો ફરાર આરોપીને પકડી પાડવા ઝુંબેશ હાથ ધરી છે. જે અનુસંધાને સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસના એન્ટી ઓર્ગેનાઇઝ સ્ક્વોડના પોલીસ ટીમને બાતમી મળી હતી કે વર્ષ 2001ની સાલમાં અઠવાલાઇન્સ પોલીસ મથકમાં પ્રભાત રંજન કૃષ્ણનંદન સિંહ વિરુદ્ધ ઘાતક હથિયારો રાખવા અંગેનો ગુનો નોંધાયેલો હતો. આ અંગે પોલીસે બાતમીના આધારે બિહારના હાજીપુર ખાતેથી આરોપીને ઝડપી પાડ્યો છે. પકડાયેલ આરોપીની પૂછપરછમાં સામે આવ્યો હતું કે વર્ષ 2001માં તે સુરત રહેતો હતો. તે વખતે તેમના મિત્ર સાથે મળી અઠવાલાઇન્સ વિસ્તારમાં એક ઓફિસમાં રોકડ રૂપિયાની લૂંટ કરવાના ઈરાદે ઘાતક હથિયારો અને દેશી હાથ બનાવટના બોમ્બ લઈ એક ઓફિસમાં ગયા હતા. ત્યાં ઓફિસ પર હાજર સિક્યુરિટી ગાર્ડને એક આરોપીએ દેશી તમંચો બતાવી હુમલો કર્યો હતો. આ ઘટનામાં પોલીસે જે તે સમયે બે સાગરીતોને પકડી પાડ્યા હતા અને હાલમાં પકડાયેલો આરોપી પોતાની ધરપકડ ટાળવા નાસતો ફરતો હતો. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને નાસતા ફરતા અને વોન્ટેડ આરોપીઓ જે ખૂબ લાંબા સમયથી હોય એને શોધી કાઢવા માટે એક સ્પેશિયલ ડ્રાઈવ રાખવામાં આવી હતી. એમાં સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે બિહાર જે છપરા ડિસ્ટ્રિક્ટ છે ત્યાં આગળથી હાજીપુર ખાતેથી એક મોસ્ટ વોન્ટેડ આરોપી પ્રતાપ રંજન કૃષ્ણનંદન સિંહને પકડી પાડવામાં આવ્યો છે. આ ઇસમે 2001માં એમના મિત્રો સાથે મળી અને અઠવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઓફિસમાં લૂંટ કરવાનો પ્લાન કર્યો હતો. લૂંટ કરવા માટે પિસ્ટલ, હાથ બનાવટનો બોમ્બ વગેરે સાથે આ લોકો ઓફિસમાં ઘૂસી ગયા હતા લૂંટ કરવા માટે. દરમિયાનમાં સિક્યુરિટી વચ્ચે આવતા એના ઉપર હુમલો કર્યો અને એમાંથી ત્યારે એક માણસ પકડાઈ ગયો હતો અને આગળના બીજા આરોપી 21 વર્ષથી 24 વર્ષથી વોન્ટેડ હતો, જેની સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને ખૂબ મોટી સફળતા મળી છે. એને હાજીપુર બિહારથી ઝડપી પાડવામાં આવ્યો છે.
Bureau report, S24 news, Surat.